ડીસા શહેરમાં આજે આઝાદ હિન્દ ફૌજ તૈયાર કરનાર અને "તુમ મુઝે ખૂન દો મૈં તુમ્હે આઝાદી દુંગાનું સૂત્ર આપનાર દેશના સપૂત એવા સુભાષચંદ્ર બોઝની 128મી જન્મજયંતિ નિમિત્તે સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા શ્રદ્ધાસુમનની રેલીનું આયોજન કરાયું, જેમાં વહેલી સવારે શાળાના બાળકો હાથમાં બેનરો સાથે દેશભક્તિના નારા લગાવતા દેશના મહારાણા પ્રતાપ ચોકથી સરદારબાગ, સરદારબાગથી ભગવતી સર્કલ અને ત્યાંથી સુભાષ ચોક તેમજ વિવિધ માર્ગો પર ફરી પરત સુભાષચંદ્ર ચોક ખાતે સભામાં ફેરવાયા, જ્યાં સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના બહાદુરસિંહ વાઘેલા, પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, અતુલભાઈ દરજી અને નામી અનામી આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સૌએ સુભાષચંદ્ર બોઝની તસવીર પર ફૂલમાળા પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. વધુમાં ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા સુભાષચંદ્ર બોઝની પ્રતિમા મૂકવાનું પણ આયોજન કરવામાં આવ્યું.
આજે ડીસા શહેરમાં સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા શ્રી સુભાષચંદ્રની જન્મજયંતિ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ, બાળકો અને ડીસાના શહેરજનો સાથે મળીને એક રેલીનું આયોજન કર્યું હતું જાહેર માર્ગો ઉપર. અને આ નિમિત્તે સુભાષચંદ્ર બોઝ ચોક કહેવાય છે, જે ચોકની અંદર આવી એમની પ્રતિમાને ફૂલહાર કર્યા હતા અને એમણે કરેલા કાર્યો કે આ દેશની આઝાદીમાં અને દેશના લોકશાહીમાં પોતાનું બલિદાન આપ્યું હતું. એવા મહાવીર બીજા પણ હતા, જેમાં ગાંધી બાપુ, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને એવા અનેક નેતાઓએ, કઈ નેતાઓ જેલમાં ગયા હતા, કઈ નેતાઓ ફાંસીએ ચડ્યા હતા અને કઈ પોતે બલિદાનો આપી દીધા હતા, ત્યારે સાચી ખરેખર લોકશાહી આવી હતી. તો આ પ્રસંગે એમણે બધાને યાદ કર્યા હતા, એમને વંદન કર્યા હતા લાખ લાખ કે આવા વીર પુરુષોએ આ દેશ માટે કઈ લડતો આપીને આ લોકશાહી લાવી છે. ઓકે.